Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરના ઊંડાઈ ગામે છેલ્લા એકત્રીસ વર્ષથી પરંપરાગત રીતે યોજાય છે માતાજીના ગરબા. શ્રીમા અંબા ભવાનીની સમસ્ત ઊંડાઈ મંડળ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાના ઊંડાઈ ગામની આજે પણ ઊંડાઈ ગામે જૂના રીત રિવાજ મુજબ ગવાય છે ગરબા અને રમાય છે ગરબા અને વડીલો આડી રમીને રમે છે. છેલ્લા એકત્રીસ વર્ષથી પરંપરાગત ગરબા અને આ ગરબા ચાલી આવે છે, એટલે આદ્ય શક્તિમાં અંબાના આરાધનાનું પવિત્ર પર્વ, માતાજીના ગુણગાન કરવા માટેનો આ તહેવાર આવે છે. ઘણા સ્થળ પર એમાં શહેરી વિસ્તારોમાં આ પવિત્ર નવરાત્રિ ગરબાની પરંપરા વિસરાઈ રહી છે, ત્યારે આજે પણ કંઈક એવા ગામો આવેલા છે જે જૂનવાણી પારંપરિક અને ભાતીગળ રીતે ગરબાની પરંપરા જળવાઈ રહી છે. વંદન છે આવા ગામના લોકોને કે સભ્યતા અને સંસ્કૃતિ આજ દિન સુધી જાળવી રાખી છે. આ વિડીયો અને તસવીર અમારા રિપોર્ટર ગોપાલ પૂજારા ભાભર તાલુકાના ઉડાઈ ગામની મુલાકાત લીધી હતી. એ ગામમાં આજે પણ પારંપરિક ગરબા રમી અને ગામ અને લોકોના એમના તાલે ગરબા રમી અને આનંદ લઈ રહ્યા છે અને સાથે સાથે માતાજીની આરાધના પણ કરે છે. અને સૌ કોઈ ગામના નાના મોટા વડીલો સહિત બાળકો હળીમળી નવરાત્રિ તહેવારની ધામધૂમથી ઉજવણી કરે છે અને ગામના લોકો મોટી સંખ્યામાં માતાજીના ચાચર ચોકમાં ગરબા રમતા જોવા મળે છે. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.